નમસ્કાર મિત્રો, Yana academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે tet one પરીક્ષાને લઈને tet one સિરીઝની શરૂઆત કરેલ છે મિત્રો, જેમાં ઘણા વિડીયો આપણે અપલોડ કરેલા છે, જે પદ્ધતિ પદ્ધતિશાસ્ત્ર છે અને વિષય વસ્તુ આધારિત ઘણા વિડીયો વિષય વાઇઝ આપણે અપલોડ કરેલા છે. હવે મિત્રો, આ વિડીયોમાં આપણે જે ગણિત પાઠ્યપુસ્તક છે તો તેને અનુલક્ષીને પ્રશ્નો છે એ જોઈશું. આનો એક ભાગ ઓલરેડી અપલોડ કરેલો છે મિત્રો, જો એ જોવાનો બાકી હોય તો પ્લે લિસ્ટમાં તમે જઈને ત્યાંથી જોઈ શકો છો. હવે પ્રશ્નો જોઈએ તો એકવીસ નંબર છે, ધોરણ એક, ધોરણ કયું? તો ધોરણ એક ગણિત પાઠ્યપુસ્તકનું નામ. ધોરણ એક પહેલું જે ધોરણ છે એ ગણિત જે પાઠ્યપુસ્તક છે તો એનું નામ શું છે મિત્રો? તો જવાબ થશે આનંદદાયી ગણિત. તો આ કયું પુસ્તક છે? તો આનંદદાયી ગણિત છે. મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આગળ જોઈએ તો બાવીસ નંબર છે, ધોરણ એક ગણિત પાઠ્યપુસ્તકના કુલ પાના કેટલા છે? હવે ધોરણ ગણિત છે એ પાઠ્યપુસ્તકના કુલ પાના કેટલા છે તો એ આપણે જોઈએ તો એકસો ને અઠ્યાવીસ થશે. કેટલા થશે? તો એકસો ને અઠ્યાવીસ પાના થશે. ત્રેવીસ નંબર છે, બાળકોના સૌથી શરૂઆતના વર્ષ વર્ષોમાં, બાળકો છે તો એના જે સૌથી શરૂઆતના જે આરંભના વર્ષો હોય છે તેમાં, તો જવાબ થશે તેમના સર્વગ્રાહી વિકાસને પોષવાની ભારતની એક પરંપરા રહી છે. તો એમનો જે સર્વગ્રાહી વિકાસ છે તે વિકાસને પોષવાની તો આપણા દેશની શું એક પરંપરા રહી છે. ચોવીસ નંબર જોઈશું, બાળ સંભાળ તેમજ શિક્ષણની ઔપચારિક સંસ્થાઓ માટે પૂરક ભૂમિકાઓ કોણ નિભાવે છે? બાળ સંભાળ એટલે કે બાળકની કાળજી તેમજ શિક્ષણની જે ઔપચારિક સંસ્થાઓ તરીકે, શિક્ષણની જે ઔપચારિક સંસ્થાઓ તરીકે છે તો કોણ ભાગ ભજવે છે? તો એ આવશે જવાબ કુટુંબ છે, પછી છે વિસ્તૃત કુટુંબ એટલે કે નાનું કુટુંબ અને મોટું કુટુંબ, સંયુક્ત કુટુંબ અને સમુદાય છે. તો આ જે છે એ શું કરે છે? તો ઔપચારિક સંસ્થાઓ તરીકે ભૂમિકા ભજવે છે. પચીસ નંબર છે, બાળકના જીવનના પ્રથમ કેટલા વર્ષો જેમાં પેઢી દર પેઢીથી સંચિત સંસ્કારનો સમાવેશ થાય છે? તો એ કયા સમયગાળો છે પ્રથમ વર્ષોનો કે જેમાં પેઢી દર પેઢીથી સંચિત એટલે કે એમાં જે પૂરા પાડવામાં આવતા જે સંસ્કારો છે તો એનો સમાવેશ થાય છે. તો જવાબ આવશે આઠ વર્ષોમાં. શરૂઆતના કેટલા? તો આઠ વર્ષોમાં. મિત્રો, આપણી એપ્લિકેશન છે તો એ એપ્લિકેશનમાં પણ tet one જે કોર્સ છે એ ઉપલબ્ધ છે. તો તેમાં મિત્રો વિડીયો લેક્ચર્સ છે, એ સિવાય પીડીએફ જે છે એ પીડીએફો તમે ફક્ત એપ્લિકેશનમાં વાંચી શકો છો. એ સિવાય રેગ્યુલર તમે ટેસ્ટ દ્વારા પણ તમે મૂલ્યાંકન કરી શકો છો. આગળના પ્રશ્નો જોઈએ તો છવ્વીસ નંબર છે, સર્વગ્રાહી અભિગમમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? જે સર્વગ્રાહી અભિગમ છે તો એમાં કઈ કઈ બાબતો આવે છે? તો જવાબ થશે બાળકના વિકાસ, બાળકનો શું એક તો વિકાસ છે, આરોગ્ય એટલે કે શું આવ્યું સ્વાસ્થ્યને લગતું, પછી છે વર્તન અને જ્ઞાનાત્મક ક્ષમતાઓના દરેક પાસાઓનો સમાવેશ થાય છે. સર્વાંગી સર્વગ્રાહી જે અભિગમ છે, સર્વાંગી કહીએ તો એમાં વિકાસ બાળકનો જે છે એ, આરોગ્ય છે, વર્તન છે અને જ્ઞાનાત્મક ક્ષમતાઓ છે, તો આ બધા જ પાસાઓનો સમાવેશ થાય છે. સત્યાવીસ નંબર છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એ, તો જવાબ થશે પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર મુજબ અભ્યાસક્રમ. શું? તો પાંચ પછી ત્રણ પછી ત્રણ પછી ચાર મુજબ જે અભ્યાસક્રમ અને શૈક્ષણિક માળખાની કલ્પના કરી હતી. શું કરી હતી? તો શૈક્ષણિક જે માળખું છે એની કલ્પના કરી હતી, જે ત્રણથી આઠ વર્ષની, જે ત્રણથી કેટલા? તો આઠ વર્ષની વયના પ્રથમ પાંચ વર્ષ દરમિયાન, ત્રણથી આઠ વર્ષની વયના પ્રથમ પાંચ વર્ષ દરમિયાન દેશમાં ઔપચારિક શિક્ષણ અને બાળ સંભાળ પર ખૂબ જ જરૂરી ધ્યાન કેન્દ્રિત કરે છે. તો આ સમય દરમિયાન તો શું એના પર? તો ઔપચારિક શિક્ષણ પર અને બાળ સંભાળ પર ખૂબ જ ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેને પાયાનો તબક્કો નામ આપે છે. એને શું કહે છે? તો પાયાનો તબક્કો નામ આપે છે. પ્રશ્ન એ રીતે પૂછાય કે ત્રણથી આઠ વર્ષની જે પ્રથમ પાંચ વર્ષનો જે તબક્કો છે તો એ કયો કહેવાશે? તો પાયાનો તબક્કો કહેવાશે. કયો? પાયાનો તબક્કો કહેવાશે. અઠ્યાવીસ નંબર છે, કયા ધોરણો પાયાના તબક્કાના અભિન્ન ભાગ છે? કયા ધોરણો છે? તો એ પાયાના તબક્કા, જે પાયાનો જે તબક્કો છે તો એના અભિન્ન અંગ અથવા તો ભાગ કહી શકીએ. તો ધોરણ એક અને બે, ધોરણ એક અને બે શું છે? તો પાયાના તબક્કાના અભિન્ન ભાગ કહી શકાય. ઓગણત્રીસ નંબર છે, બાલવાટિકામાં બાળકના સર્વાંગી વિકાસની કાળજી લેવાય છે તો આ સમયગાળો જણાવો. બાલવાટિકા દરમિયાન બાળકના જે સર્વાંગી વિકાસની કાળજી લેવામાં આવે છે તો એ સમયગાળો કયો છે? તો જોઈએ મિત્રો, તો જવાબ થશે ત્રણથી છ વર્ષ સુધી. કયો સમયગાળો થશે? તો ત્રણથી છ વર્ષ સુધીનો સમયગાળો થશે. ત્રીસ નંબર છે, તો વ્યક્તિના તો ત્રીસ નંબર આપણે જોઈએ તો વ્યક્તિના તો આજીવન શિક્ષણ કેવું? તો આજીવન શિક્ષણ, સામાજિક અને સંવેદનાત્મક વર્તણૂક અને સરેરાશ આરોગ્યનો આધાર આ નિર્ણાયક પાયાના તબક્કા એટલે કે ધોરણ એક બે દરમિયાન પ્રાપ્ત થયેલા અનુભવો પર રહેલો છે. તો આ જે પાયાના જે તબક્કા છે તો એના પર આજીવન શિક્ષણ, સામાજિક અને સંવેદનાત્મક જે વર્તણૂક છે અને સરેરાશ આરોગ્યનો જે આધાર છે, તો આ જે પાયાના જે તબક્કા છે તો એ તબક્કા દરમિયાન જે અનુભવો મળે છે તો એ અનુભવો પર રહેલો છે. એકત્રીસ નંબર છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પાયાના તબક્કા માટે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પાયાનો જે તબક્કો છે એના માટે શું કહેવાયું છે? તો જવાબ જોઈશું તો રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું વિકસાવવાની ભલામણ છે. શું? તો રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું છે તો એને વિકસાવવાની ભલામણ કરેલ છે. શામાં? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિના પાયાના તબક્કાઓમાં જે બાળકોના પ્રાથમિક વર્ષોમાં, જે પ્રાથમિક વર્ષો છે તો એમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવા માટે, જે શું છે? તો પ્રાથમિક વર્ષોમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ કેવું? તો ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવા માટે સમગ્ર શિક્ષણ પ્રણાલીને વ્યાપકપણે માર્ગદર્શન આપશે. શું કરશે? તો જે સમગ્ર શિક્ષણ પ્રણાલી છે તો એને વ્યાપકપણે શું? તો માર્ગદર્શન આપશે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, તેમજ વિડીયોને અવશ્ય લાઇક કરજો. મિત્ર વર્તુળમાં જે ટેટ વનની તૈયારી કરી રહેલ છે તો તેમને પણ આ વિડીયો છે એ અવશ્ય શેર કરજો અને વધુ વિડીયો માટે અને પીડીએફ વાંચન માટે તેમજ ટેસ્ટ દ્વારા પોતાનું મૂલ્યાંકન કરવા માટે આપણી એપ્લિકેશન છે Yana academy એપ્લિકેશન, એ પણ અવશ્ય ડાઉનલોડ કરશો મિત્રો, જેમાં તમને ટેટ વનનો જે કોર્સ છે ત્યાં ઉપલબ્ધ થશે મિત્રો, જેમાં ટેસ્ટ દ્વારા તમે તમારું રેગ્યુલર મૂલ્યાંકન કરી શકો છો. બત્રીસ નંબર છે પાયાના તબક્કાનું રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું શેના આધારિત વિકસાવેલું છે? પાયાના તબક્કાનું જે રાષ્ટ્રીય અભ્યાસક્રમ આધારિત જે માળખું છે તો એ તો જવાબ જોઈશું એનઈપી નેશનલ એજ્યુકેશન જે પોલિસી પોલિસી છે બે હજાર વીસ હેઠળ જાહેર કરેલા સિદ્ધાંતો અને ઉદ્દેશો પર આધારિત તથા વિવિધ શાખાઓ અને પ્રારંભિક બાળપણના શિક્ષણ સહિતના સંશોધન પર આધારિત અનુભવો, અને સંચિત જ્ઞાન પર તથા આપણા રાષ્ટ્રની આકાંક્ષાઓ તથા લક્ષ્યો પર આધારિત પાયાના તબક્કાનું રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું વિકસાવવામાં આવેલ છે. તો જે એનઈપી બે હજાર વીસ છે, નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ, તો એના હેઠળ જાહેર કરેલા જે સિદ્ધાંતો જે સિદ્ધાંતો જાહેર કરેલા છે અને જે ઉદ્દેશો છે તો એના પર આધારિત છે, તથા જે એની વિવિધ શાખાઓ અને પ્રારંભિક બાળપણના શિક્ષણ સહિતના સંશોધન છે તો એના પર પણ આધારિત છે. એ સિવાય અનુભવો અને સંચિત જ્ઞાન પર તેમજ આપણા રાષ્ટ્રની જે આકાંક્ષાઓ છે એ તથા જે લક્ષ્યો નક્કી કરેલા છે તો એ લક્ષ્યો પર આધારિત પાયાનું તબક્કાનું રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું વિકસાવવામાં આવેલ છે. તેત્રીસ નંબર છે, પાયાના તબક્કાનો રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખાનું જે વિમોચન છે તો ક્યારે? તો જવાબ થશે બાવીસમી ઓક્ટોબર બે હજાર બાવીસ. તો આજે પાયાના તબક્કાનું રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખાનું વિમોચન છે તો બાવીસમી ઓક્ટોબર બે હજાર બાવીસે કરેલ છે. ચોત્રીસ નંબર છે, ધોરણ એક ગણિત પાઠ્યપુસ્તકમાં ધોરણ એક પ્રથમ જે પહેલા ધોરણનું ગણિત પાઠ્યપુસ્તક છે તો એમાં એનસીએફ એનસીએફ એટલે કે નેશનલ કેરિક્યુલમ ફ્રેમવર્ક એફએસ અભિગમ. તો જવાબ થશે એનસીએફ એટલે એફએસના અભ્યાસક્રમના અભિગમને જીવંત બનાવવા માટે, જે એનસીએફ એફએસના અભ્યાસક્રમ છે તો એના અભિગમને શું કેવો બનાવવા માટે? તો જીવંત બનાવવા માટે પાઠ્યપુસ્તકો વિકસાવવામાં આવ્યા છે. પાઠ્યપુસ્તકો વર્ગખંડમાં તેમના શિક્ષણ તથા પરિવાર તેમજ સમુદાયમાં નોંધપાત્ર શિક્ષણ સંસાધનોને માન્યતા આપીને બાળકોના વાસ્તવિક જીવન સાથે જોડવાનો પ્રયાસ કરે છે. તો પાઠ્યપુસ્તકો છે એ વર્ગખંડમાં તેમના શિક્ષણ તથા પરિવાર શિક્ષણ તથા પરિવાર તેમજ સમુદાયમાં નોંધપાત્ર શિક્ષણ સંસાધનોને શું માન્યતા આપીને બાળકોના જે વાસ્તવિક જીવન છે એમનું તો એની સાથે જોડવાનો શું કરેલ છે? એક પ્રયાસ કરેલ છે. પાંત્રીસ નંબર છે, એનસીએફ એફએસનો અભિગમ કોને સાથે સુમેળ સાધે છે? અહીંયા સાધે છે, સમજજો મિત્રો, કોની સાથે સુમેળ સાધે છે? તો જવાબ થશે પંચકોશીય વિકાસ. કેવો વિકાસ? પંચકોશીય વિકાસ એટલે કે માનવ વ્યક્તિત્વના પાંચ આવરણોનો વિકાસ. માનવ વ્યક્તિત્વના જે પાંચ આવરણો છે તો એના વ્યક્તિત્વનો વિકાસ. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો તેમજ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને મળતી રહે. છત્રીસ નંબર છે, એનસીએફ એફએસનો અભિગમ જે પંચકોશીય વિકાસ સાથે સુમેળ સાધે છે તે શેમાં સ્પષ્ટ કરવામાં આવેલ છે? તો જવાબ જોઈશું તો તે છે તૈત્તિરીય ઉપનિષદ, તૈત્તિરીય ઉપનિષદ છે તો એમાં છે. સાડત્રીસ છે, એનસીએફ એફએસ શિક્ષણના કયા પાંચ ક્ષેત્રો સાથે સંબંધિત છે? એનસીએફ એફએસ છે તો શિક્ષણના કયા એવા પાંચ ક્ષેત્રો છે તો એની સાથે શું સંબંધિત છે? તો જવાબ જોઈશું. એક છે ભૌતિક અને ગતિશીલ. પ્રથમ શું છે? તો ભૌતિક અને ગતિશીલ. બીજું છે સામાજિક ભાવનાત્મક. બીજું છે સામાજિક ભાવનાત્મક. ત્રીજું છે જ્ઞાનાત્મક. ત્રીજું કયું છે મિત્રો? તો જ્ઞાનાત્મક. ચોથું છે ભાષા અને સાક્ષરતા. ચોથું કયું છે? તો ભાષા અને સાક્ષરતા. પાંચમું સાંસ્કૃતિક અને સૌંદર્યલક્ષી. પાંચમું શું? તો સાંસ્કૃતિક અને સૌંદર્યલક્ષી, જે પંચકોશની ભારતીય પરંપરા સાથે જોડે છે. જે કોની સાથે જોડે છે? તો પંચકોશની જે ભારતીય પરંપરા છે તો તેની સાથે જોડે છે. હવે આડત્રીસ નંબર જોઈશું. પંચકોશ એટલે અથવા તો પાંચ કોષ એટલે, તો જવાબ થશે પહેલો છે અન્નમય, બીજું છે પ્રાણમય, ત્રીજો છે મનો મનોમય, ચોથો છે વિજ્ઞાનમય, પાંચમો છે આનંદમય. આ પાંચ કોષ છે, પંચકોશ છે. જો પરીક્ષામાં પૂછાઈ જાય મિત્રો કે નીચેનામાં છે કયા પંચકોશનો એક કોષ છે, અલગ ત્રણ આપેલા હોય અને આ પાંચમાંથી કોઈક એક આપેલો હોય તો તમે પ્રશ્નનો જવાબ છે એ કરી શકો. હવે ઓગણચાલીસ નંબર જોઈશું. એનસીએફ એફએસ કઈ બાળકની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરે છે? એનસીએફ એફએસ છે તો બાળકની કઈ બાબતો છે એના પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તો જવાબ થશે બાળકના ઘરના અનુભવોને જ્ઞાન, કુશળતા અને વલણો સાથે સંકલિત કરવા. જે ઘરના અનુભવો છે તે અનુભવોને કોની સાથે? તો જ્ઞાન સાથે, કુશળતા સાથે અને એમના જે વલણો છે, મનોવલણો છે તો એની સાથે સંકલિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. શાને પર? તો ઘરના અનુભવો છે એને જ્ઞાન, કુશળતા અને વલણો સાથે સંકલિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેને શાળા પરિવારમાં વિકસિત કરવામાં આવશે. એને શું કરવામાં આવશે? જે શાળા પરિસર છે, શાળામાં છે, તો એને વિકસિત કરવામાં આવશે, વિકસાવવામાં આવશે. ચાલીસ નંબર છે, ધોરણ એક ગણિત પાઠ્યપુસ્તક કેવી પ્રવૃત્તિઓને સંકલિત કરે છે? ધોરણ એક ગણિતનું જે પાઠ્યપુસ્તક છે તો એ કેવી પ્રવૃત્તિઓ છે તો એને સંકલિત કરે છે? તો જવાબ થશે આ પાઠ્યપુસ્તક વિવિધ પ્રકારના અનુભવો પ્રદાન કરે છે. ગણિતનું આ જે પાઠ્યપુસ્તક છે તો બાળકોને શું કરે છે? વિવિધ પ્રકારના અનુભવો છે તો પ્રદાન કરે છે, આપે છે અને રમકડા, રમતો અને અન્ય વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શીખવાની રમત આધારિત પદ્ધતિઓને સંકલિત કરે છે. તો રમત તો છે રમકડા અને અન્ય વિવિધ જે પ્રવૃત્તિઓ છે શૈક્ષણિક, તો એના દ્વારા શીખવાની રમત આધારિત પદ્ધતિઓને શું કરે છે મિત્રો? સંકલિત કરે છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયોને અવશ્ય લાઈક કરજો તેમજ મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. મિત્રો, તમે વધારે વિડીયો અને પીડીએફ જે વાંચન માટે પીડીએફ છે તો એના માટે તમે આપણી એપ્લિકેશન છે Yana academy એપ્લિકેશન, એ પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને તેમાં પણ ટેટ વનનો જે રેકોર્ડેડ કોર્સ છે તો તેમાં પણ તમે શીખી શકો છો. ટેસ્ટ દ્વારા તમે પોતાનું રેગ્યુલર મૂલ્યાંકન કરી શકો છો.